હાલો ગાઈસ, અમારો ઘોડો આ ભાગી રહ્યો છે પાણીમાં.
તો મિત્રો, અત્યારે હું ઘોડા પર ચડી ગયો છું ને કાશ્મીર ઘોડો હાકે જ, બરાબર. કેમ હવે આવા કોઈ મારે ભેગી તડક્યાની? લે સોમનાથ આવું, સોમનાથ જો. તો હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે સવારના 7 વાગી ગયા છે ને હું રેડી થઈ ગયો છું, કમ્પ્લીટ તૈયાર. કેમ કે આજે જવાના છે અમે સોમનાથ ફરવા માટે. હું, કાજલ ને એક મારો ફ્રેન્ડ છે, એ બે જણા આવવાના છે. તો અત્યારે મારા મમ્મીને એ નાસ્તો કરે ચા ને રોટલીને, ને તેજલબેન રોટલી બનાવે છે ને મારો બાપુજી અહીં બેઠા છે. કાજલ રેડી થાય છે. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હપીત કીધું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, અત્યારે ફાઇનલી નીકળી રહ્યા છે. અત્યારે 7:30 8 વાગી ગયા. 6 વાગ્યાનું પ્લાન હતું, 7:30 8 વાગી ગયા. ઓલો ભાઈ કેવલભાઈ છે ને અમારે, અમે બે જાય, કેવલભાઈને એ આવે છે, બે જણા ને અમે બે જણા. તો કાજલ રેડી થઈ ગઈ અને એમાં હું થયું, કેવલભાઈ મને ઉઠાડી, એ પેટે સૂઈ ગયો ને પછી મેં ફોન કર્યો ને તો કે હું રસ્તા બરાજ કરું, એમાં થોડુંક મોડું થઈ ગયું. તો મારી ગાડીમાં થોડોક પ્રોબ્લેમ હતો પાછલા ટાયરમાં, તો હું પવો મામાને ટાર્ઝન લઈને આવી ગયો. તો પવો મામાને ટાર્ઝન લઈને આગળ નીકળીએ હો. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમારે કેવલભાઈ આવી ગયા છે ને અમારે ગીતા ભાભી રેડી થઈ ગયા છે, તૈયાર, ને અમારો દીકરો રેડી થઈ ગયો છે. લાવ આ કરતો જો હોય. તો હવે ફટાફટ નીકળીએ, થોડોક તડકો થઈ જાય એટલા માટે તો ગાયે ગા નીકળીએ. તો મિત્રો, અત્યારે અમે પ્રાસી પૂકી ગયા ફાઇનલી. તો અહીંયા દુકાને સોડા પીવા ગાડી રોકી. આ ભાઈને ગોળી ખાવી હતી, ગોળી લઈ દીધી.
ગોળી દેખાડ, દેખાડ ગોળી.
હવે થાકી ગયા થોડાક, પોરો બોરો ખાઈ લે, ગાડીને પોરો આપી દઈએ, પછી પાછા નીકળીએ.
આગળ ત્યાં.
આ બે જણા મોડું કર્યું.
આનવે
પેલા એને મને ઉઠાડ્યો કેવલ ને એ પછી પોતે હુઈ ગયો. ને મેં એને ફોન કર્યો ને તો કે હું તો બરાસ કરું.
5 મિનિટમાં હું ક્યાંક થઈ ગયો ને આનવે 1.5 કલાક થઈ.
એ તો છે.
તારો ફોન આવ્યો તો હું
આમાં અમારે ક્યાર થવામાં વાર ન લાગે, આ લોકોને ક્યાર થવામાં બહુ વાર લાગે. 5 વાગે ક્યાર થતા હોય ને તો 8 વાગે તોય ક્યાર થાય નહીં. માથું ઓળાવે વીખે, પાછું માથું ઓળાવે પાછું વીખે, એવું કરે. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે સોમનાથ પૂગી ગયા છે. તો અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી. મંદિર ઓલા પર છે. કેમેરોને લગભગ અંદર કંઈ લઈ જવા નહીં દે, આમાં કાંઈક જમા કરાવવું પડીએ. અહીંયા બધું જમા કરાવવાનું હતું. હું આવ્યો હતો ત્યારે આમાં કંઈક હતું, આ બધું પાડીને બધું આમાં નવું કરી નાખ્યું, આખો બધું ખુલ્લો પટ કરી નાખ્યો. દરિયે જ આવું હવે પછી દરિયે ને બધીમાં જઈએ. તો હાલો પેલા દર્શન કરી આવીએ ફટાફટ. તો મિત્રો અત્યારે ઓલા ભાઈ જય સોમનાથનું ઓલું મારી દીધું, માથામાં ચોંટાડી દીધું, જય સોમનાથ લખી નાખ્યું આ બધી વે. કેવલભાઈ પેલા સાંજલો ઘેરે ને અમે બધું આમ નામ લખ્યું જય સોમનાથ, તો એ પછી કહે કે મને લખ દો, પછી એનું પાછું લખાવ્યું.
બરાબર છે, હવે થઈ ગયું મારે.
હા તો પેલા આ બધું સામાન જમા કરાવી આવીએ, કેમ કે અંદર એક પાકીટ સિવાય બીજું કંઈ નહીં લઈ જવા દે. તો કેમેરો, પછી આ બધું મારો સામાન એ બધું જમા કરાવવું પડીએ. તો મિત્રો અત્યારે ફાઇનલી દર્શન કરીને આવી ગયા. તડકો એટલો ગજબનો છે ને તેની તમે વાત જવા દો, કાંઈ રહેવાતું નથી. જો અમારો ટકલો આખો આવું તપી ગયો. અમારે ગીતા ભાભીએ તો ટોપી પહેરી લીધી, તડકો લાગે નહીં ને એટલા માટે. કાજીને ખૂબ તડકો લાગ્યો. તો મિત્રો અત્યારે અહીંયા પબ્લિક ફૂલ જમા છે, અત્યારે ટ્રાફિક આવી છે થોડીક. તો અહીંયા બધી છે ને મોબાઈલ ને સામાન ને બધા અહીંયા જમા કરવાનો અહીંયા છે, એટલે અહીંયા વધારે થોડીક ટ્રાફિક છે.
વિજય કાકુ ટાટા કર દે, આપો ફરી જા, આમ ફરી જા, ટાટા કર દે.
<laughs> તો અત્યારે અમે જમવા જઈ રહ્યા છે, જમીને પછી આમ ઓલી બાજુ ફરવા જાઉં, કેમ કે પેલા જમી લઈએ એટલે કંઈ ઉપાધિ નહીં.
આ તો સાલું બાજુ. હા મસ્કરી હો ભાઈ.
<laughs> આ અમારે ગાંડો થઈ ગયો છે અમારે લવ ભાઈ, આનું નામ લવ છે, લવ. તો મિત્રો અત્યારે ફાઇનલી જમવા આવી ગયા. જમવાનો ઓર્ડર કરી દીધો. પનીરનું શાક છે, રોટલી છે, છાશ છે, પાપડ છે, તો બધું મંગાવી લીધું. તો ફટાફટ ખાઈ લઈએ, ખાઈને પછી આમ જઈએ ફરવા. એટલે પેટ પૂજા કરી લઈએ, થોડીક ભૂખ લાગી ગઈ એટલે બપોર થઈ ગયા. એ તડકો એવો જ છે. અમારે લવભાઈ પાપડ ખાવા માંડે,
કવરાવીને ખાઈ ગયો છે. હવે થોડું ખાવાનું ખાઈ લઈને કાંઈક કવરાવે નહીં તો એની મમ્મીને તો બહુ કવરાવે.
કવરાવે
હા
બે વખત કરડી ગયો.
અટાણે યાદ રાખજે, ઘેર જઈને પછી ઝાપટીએ.
તો મિત્રો અત્યારે ફાઇનલ અમે જમી લીધા. જમીને અત્યારે અહીંયા આવી ગયા છે. આ બધા આવે જો ઉપર ચડે. તો આ તડકાની બધી પબ્લિક હેરાન થાય. જો ઓલો કેમેરાવાળાને બધી ટોપી પહેરી લીધી. તો આ દુકાન બુકાન ઘડીક રખડીએ, ચેક કરી લઈએ, કઈ સામાન બામાન કેટલે સારું લાગીએ તો લઈએ. હેલો, તારે શું લેવું?
નાલીના મોકલા.
રમકડા લેવા? લાવ આટો રમકડા લેવાના છે, સાયકલ ને ગાડી ને. આ બે મેડમ ખરીદી કરે છે. ખરીદી તો શું કરે, પણ ભાગે ભાગે. હવે અમે કંટાળી ગયા બે.
મરદ માવો બનાવે, મરદ માવો બનાવે, બરાબર ને? આ મરદ નો છોકરો, મરદ નું ફાડ્યું,
એ જો રેડે.
આ ફાડ્યું.
તો મિત્રો અહીં નવો રોડ બનાવી નાખ્યો, જો બધો પ્લાન આખો ચેન્જ કરી નાખ્યો, કઈ ઘટી નહીં. તો અત્યારે છે ને આ બે મેડમે છે ને તે બે વીંટી લીધી. એ એક વીંટીના એ ભાઈ 60 રૂપિયા કહેતો હતો, તો આ લોકોએ 70 રૂપિયામાં બે વીંટી મેગી. બોલો ભાઈ કે ન આવે, 80 રૂપિયામાં માની ગયો એ ભાઈ.
મોટા માણસો ની
બોલો બસ હો ક્યારે આગળ. તો મિત્રો અમારા લવ દીકરા હાટું આ ઓલું મહાકાલનું ટી શર્ટ લઈએ, શર્ટ લઈએ.
થોડું એક બતાવો તો. હા, એક બતાવી.
આ ઘણા બધી રમકડા છે જો. હા, જનાવર આપણે લેવાનું છે. કરડી જવો લવ.
લાવો નહીં. વિદ્યા કાકા લાવો.
એ બીજી કાકા લાવો.
લાવો.
તો મિત્રો અત્યારે આવું તડકાના તપી ગયા ને સોડા લઈ લીધી. તો બધા સોડા પીસ. ગજબનો તડકો પડે હો બાબા. તો મિત્રો બે ધોકા લઈ લીધા બરાબર. બે ભણિયા માટે એક એક બેટ ને દડો લીધું છે. હવે બાબા હાટી બેટ ને દડો. ને ઓલી બે મેડમના ખડુક મરઘીને જેમ બેઠી હોય એને કીધું કે તમારે બરફ ખાવો હોય તો ઓર્ડર મારો, અમે આવીએ તો કે નહીં તમે આવો પછી. તો હાલો પેલા બરફનો ઓર્ડર મારી દે તો બરફ ખાઈએ. <laughs> જો તો એ ખડક મરઘીને જેમ બેઠી હોય છે. <laughs> હવે શરબતનો વારો લઈ લીધો. એક બરફની ડીશ બને તમારે ગીતા ભાભી આટું બની ગઈ બરફની ડીશ. જો એ નહીં ખાય, એ શરમાય.
લે,
<laughs> બહુ કરી હો ભાઈ આજ સોમનાથમાં. તો મિત્રો અત્યારે અમે આવી ગયા બીચના કિનારે. તો અમારો પ્લાન છે હાંડિયા પર ચડવાનો. હાંડિયા પર અમારે બેઠવું પડીએ, કેમ કે કાજલ કોઈ દી હાંડિયા પર બેઠી નથી. હાંડિયા પર બેઠવું ને? હે, તારે નથી બેઠવું? હું તો કેટલી વખત બેઠી ગયો ઘોડા પર ને હાંડિયા પર ને. તો આવી રીતને છે ને હાંડિયાને લઈને આગળ જવાનો પ્લાન છે, બરાબર? તો મિત્રો અમારા ગીતા ભાભી ચડી ગયા ફાઇનલી ઘોડા પર, તબડક તબડક કરતા જાય. અમારા કેવલભાઈ વીર મંગણાવાળા ભાઈ અમારે તબડીક તબડીક કરતા કરતા જાય પદ્માને લઈને. પદ્માને લઈને ભાઈ ક્યાં જાવ?
પદ્માને આમ ફરવા લઈ જાઉં, પદ્માને અડે અડે જાઉં ને, અડે લઈ જાય.
હવે
હાલો ગાઈસ, અમારો ઘોડો આ ભાગી રહ્યો છે પાણીમાં.
ક્યાં અમે જઈ રહ્યા છે?
હાલો,
અમે જઈ રહ્યા છે પાણીમાં.
તો મારા પપ્પા ઘોડો હાકે છે એમ તો કે,
મારા બાપા ઘોડો આકે.
ને મારા મમ્મી વાહન બેઠા.
મારી મમ્મી મારી મારી બેટે.
કેવું લાગે? મજા આવે?
તો મિત્રો હું સડી ગયો ઘોડા ઉપર. કાજલ કે મારે સડવું નથી બીસ, તો હું સડી ગયો. તો એક બે રીલ શૂટ કરીએ ને પછી આમ આટો મારી ને પછી પાછા આમ કાંઈક જાય રખડવા. આ ભાઈ અમારા ઘોડાવાળા છે, એ મને મારા સબસ્ક્રાઈબર છે, એ મને ઓળખી ગયા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, તે પછી એ ભાઈના ઘોડા ઉપર અમે ચડી ગયા.
અમે વેસાતો ઘોડો લઈ લીધો, ઘોડાવાળો ભાઈ નથી હવે.
ઘોડાવાળો આવ્યો ને અમને છૂટો ઘોડો આપી.
અમને છૂટો ઘોડો આપી દીધો. એ કે તમે હાકો, તમે તારે મોજ કરો, અમે જઈએ. ઘોડાવાળો ભાઈ આમ બેઠી ગયો, એ ભાઈ કે લઈ જાઓ તમે તારે, એટલે અમે લઈને શેર કરવા નીકળી જાય. સમુદ્રી લૂંટેરા સમુદ્રની સફર કરે બે જણા.
તો મિત્રો અત્યારે હું ઘોડા ઉપર ચડી ગયો, એક આટલી ઘોડો હાકે જ, બરાબર? તો ખૂબ મજા કરીએ અને જલસા કરીએ છે અહીંયા ઘોડા ઉપર ચડીને. તો મિત્રો અત્યારે ફાઇનલી હવે અમે જઈ રહ્યા છે ઘરે. અત્યારે બપોરના 2 વાગી ગયા છે. તડકી વેળા અહીંથી નીકળી જાય, કેમ તડકો અહીંયા લાગે છે ને ગાડી પર થોડો થોડો પવન આવીએ એટલે વાંધો આવીએ નહીં.
ટાટા
તો હવે જાય ઘેર. ટાટા કહી દે લાવ.
ટાટા કર દે.
અમારે મેડમ આ ધગી ગયા તડક્યાના.
તો મિત્રો અત્યારે ગાડીને જરાક પોરો આપી દઈએ. અહીંયા પ્રેસી પાછા પૂગી ગયા રિટર્ન. પાણીની બોટલ લઈ લીધી બે. મેડમોને એટલો તડકો લાગ્યો ને તેની વાત જાવ તો અમને પણ ગજબનો તડકો લાગ્યો, આવો મરી ગયા. ધૂળે એટલી ઉડે છે તે તડકો એટલો.
લવને ગુડ મોર્નિંગ.
આવારે લવ ભાઈ હુઈ ગયા હતા તે પછી આગળ ઉઠ્યા.
લવ ભાઈ, ઘોડામાં મજા આવી હતી? હે?
આખો દી બહુ કેવરે હો. આવો દુકાનોમાં ગળી જાય, સામાન લઈને ભાગ્યા.
હા, પૂછાય દુકાન વાળાને ખબર હોય નહીં, લઈને બાકી જાય.
આ લેવું મારે, ઓલું લેવું બધે. તો મિત્રો અત્યારે અમે ચીખલી પૂગી ગયા છે. મારા માસીનું ઘર છે ત્યાં. જો અહીંયા પણ સોડા લઈ લીધી મેડમ, જો સોડા પીસ. કેમ હવે આવા કોઈ દી મારે ભેગી તડક્યાની? લે સોમનાથ આવું, સોમનાથ જો. જો હા ભાઈ મજા તો આવી હો ભાઈ, પણ તડકો થોડોક લાગે.
મજા આવી ગઈ? એવું છે? હા, ટોપી બોપી પહેરીને જતો કરી
એટલે અમારે મેડમ, અમારે ગીતા મેડમ તો જો માથે ટોપી બોપી પહેરીને.
બેગ બેગ મારીને કોલેજ કરતા આવી.
તો મિત્રો અત્યારે ફાઇનલી ઘેર પૂગી ગયા, હાવ થાકી ગયા. આ બરડો દુખવા માંડ્યો, આવ ગાડી હાકી હાકીનો આવ કાંડા. તો અમારે મેડમે તો સા પીએ લીધો, મારો સા અહીંયા ભેરો છે એમને. હે મારા મમ્મી ના બેઠી જાય. એમાં હમણાં મારા મમ્મીનું ઓપરેશન કર્યું હતું, તો કાળી ચશ્મે આપી. એક આંખનું ઓપરેશન કર્યું, એક આંખ મોતિયો હતો ને એક આંખમાં, બીજી આંખમાં મોતિયો લાગે છે, બાડા થઈ જવાના છે. બીજી આપણે થોડોક સમય 20 દિવસ પછી પાછું બતાવવા જવાનું છે. બીજી આંખનું પછી સેટિંગ આવી તો બીજી આંખમાં ઓપરેશન કરવાનું થાય, ગાંધીઓનો પાર થાય. ઓછું દેખાય એક તો મારા મમ્મીને. પેલા ઓલી ધોળી ચશ્મા નંબર નહીં પહેરતા, હવે કાળી આપી દીધી પવન લાગીને એટલે.
હેલો ગાઈસ,
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, મારે તમુ બેન ને અમારે તેજલ બેન ને બધા બેઠી ગયા છે. પ્રસાદી લાવે છે. પ્રસાદી જોતો એ પ્રસાદી કેવી છે મેં જોઈ નથી કોઈ દી. લીધી પ્રસાદી છે કે એમાં સીએ હું કઈ ખબર પડે? ઉઠામાં પેકિંગ આપ્યું છે એ લોકોએ. આ મિત્રો એ લોકો પ્રસાદીનું કે પ્રસાદી છે કે બીજું કંઈક છે?
પરસાદી.
હું તો કહું કે આમાં ધૂપ બૂપ આવી, મને તો એવું સિક્કી છે આમાં. આમાં સિક્કી છે ખરી, આમાં સિક્કી આવે બે પેકેટ ને લાડવો આવે મોતીસૂરના, સુરમાના મોતીસૂરના લાગે.
વાહ, પેંડા જેવો.
કેવાના છે?
મોતીચૂરના નથી,
મોતીસૂરના છે તો થાબડી જેવા કંઈક બનાવેલ છે.
થાબડી જેવા છે.
આ 170 રૂપિયાની પ્રસાદી લીધી મિત્રો.
આમાં પેકિંગ આવે ખોખામાં. હવે એ લોકો સોમનાથ વાળા ના એવું બધું કરી નાખ્યું છે ને, તો આપણે આમ દુકાને શોપિંગ કરવા જવું હોય ને તો એના ટિકિટ લેવાની. આપણે શોપિંગ કરવી હોય તો એ ટિકિટ લેવાની, 5 રૂપિયા ટિકિટ કરી નાખી, બરાબર. તો કેટલી બધી પબ્લિકના આવે તો એ લોકો લાખો રૂપિયા કમાય. લોકો થોડુંક બદલાવી નાખ્યું, ચેન્જ કરી નાખ્યું બધું, આખું અલગ કરી નાખ્યું, ટિકિટો કરી નાખી. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.